કોન્સ્ટેબલમાં કે આર્મીમાં ચેસ્ટ કેટલી હોવી પડે? તો સેવન્ટી નાઇનથી એટી ફોર હોવી પડે. તો એ તમારી ફૂલતી ન હોય તો હું તમને એક વર્કઆઉટ કરાવું છું. એ વર્કઆઉટ તમે કરશો તો તમારી ચેસ્ટ વિધન પંદર દિવસમાં તમારી ફૂલવાનું ચાલુ થઈ ઊભું રહેવાનું છે. તો આપણે નોર્મલ ઊભું રહેવાનું છે. આ નોર્મલ, જો નોર્મલ ઊભા રહીશું એટલે ફ્રેન્ડ, સૌથી પહેલાં બધાને જય શ્રી રામ અને જય માતાજી. તો આજે આ ટોપિક છે આજનો કે આપણે ચેસ્ટ કેટલી હોવી પડે, કોન્સ્ટેબલમાં કે આર્મીમાં ચેસ્ટ કેટલી હોવી પડે? તો સેવન્ટી નાઇનથી એટી ફોર હોવી પડે. તો એટી ફોર આપણે ફૂલાવી હતી, પાંચ ઇંચ ફૂલવી પડે અને કેવી રીતના ફૂલે છે આપણે જોવાનું છે. આ વિડીયો બહુ લાંબો નથી થવાનો, તો ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો ચેસ્ટ તમારી ફૂલતી ન હોય તો હું તમને એક વર્કઆઉટ કરાવું છું. એ વર્કઆઉટ તમે કરશો તો તમારી ચેસ્ટ વિધન પંદર દિવસમાં તમારી ફૂલવાનું ચાલુ થઈ જશે. જો અમે ચેસ્ટ માપીએ છીએ, આ ભાઈની કેટલી છે પહેલાં એટી વન નોર્મલ છે, બરાબર? એટી વન નોર્મલ છે. તો એટી વન છે તો ફૂલાવતા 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 પાંચ ઇંચ વધવાની છે નહીં. તો આપણે નોર્મલ ઊભું રહેવાનું છે. તો આપણે નોર્મલ ઊભું રહેવાનું છે. આ નોર્મલ, જો નોર્મલ ઊભા રહીશું એટલે સેવન્ટી સેવન્ટી હોય, બરાબર? સેવન્ટી એટ થઈ. તો આપણે જે હવે ફૂલાવાની થાય તો ફૂલાવો, ચેસ્ટ ફૂલાવો. એક મિનિટ, નોર્મલ. હા, હવે સેજ ફૂલાવો. દેખો, એટી સિક્સ. તો કિતના પોઈન્ટ વધારું? એટી સિક્સ થઈ ગઈ, તો કેટલા પોઈન્ટ? છ થી સાત પોઈન્ટ વધ્યું, સેન્ટીમીટર વધી. તો આવી જ રીતના તમારું જો સેવન્ટી નાઇન તો માંગે છે, બરાબર? સેવન્ટી નાઇન તમારી ના હોય તો તમારે નોર્મલ ઊભું રહેવાનું છે. સેવન્ટી નાઇનથી નોર્મલ ઊભું રહેવાનું છે. સેવન્ટી ઉપર હોય, સેવન્ટી ઉપરની વાત છે, સેવન્ટી ઉપર હોય તમારી ચેસ્ટ તો નોર્મલ ઊભું રહેવાનું છે. હવે નોર્મલ ઊભા રહીને સેવન્ટી નાઇન થઈ જાય છે તો તમારે ફૂલાવતા ફૂલાવતા તમારી છ થી સાત સેન્ટીમીટર વધી જશે. અને જો ના વધતી હોય તો શું કરવાનું? પુશઅપ મારવાના છે. પુશઅપ આવી રીતના પુશઅપ મારવાના છે. તો પુશઅપ ઉપર તમારે વધારે ફોકસ કરવાનું છે. ધીરે નીચે આવવાનું છે, ધીરે ઉપર આવવાનું છે. તમારી જ્યારે ચેસ્ટ માપવાની થાય, ચેસ્ટ પહેલાં માપા પહેલાં ગ્રાઉન્ડમાં તમારે વીસથી ત્રીસ પુશઅપ મારી દેવાના છે, પાંચ દસ પાંચ દસ કરી કરીને. આવી રીતના તમે પુશઅપ મારશો તો તમારી ચેસ્ટ ઓટોમેટિક ફૂલી જશે. જે આપણા મસલ ફાઈબર છે ચેસ્ટના, એ પંપ થઈ જશે. જો મસલ ફાઈબર પંપ થશે તો તમારી ચેસ્ટ ઓટોમેટિક ફૂલી જશે. થઈ જાવ ઉપર. જો હવે આપણે માપીએ કેટલી થઈ ગઈ છે નોર્મલમાં. પેલા નોર્મલમાં આપણે હતી એટી ટુ છે, બરાબર? એટી વનથી નોર્મલમાં અત્યારે એટી ટુ, એટલે એક સેન્ટીમીટર આમ જ વધી ગઈ છે. હવે તમારે નોર્મલ, હાવ નોર્મલ ઊભું રહેવાનું છે. હવે નોર્મલ ઊભા રહો એટલે સેવન્ટી નાઇન થઈ ગઈ. જુઓ, હવે તમે ફૂલાવો ચેસ્ટ. ચેસ્ટ ફૂલાવી તો એટી ફાઈવ થાય. હવે એટી ફોર કરવાની હોય અને એની બદલે આપણે એટી ફાઈવ થઈ ગઈ છે. તો આવી જ રીતના તમારે આ પણ વર્કઆઉટ ફોલો કરવાનું છે અને આવી જ રીતના તમારી પંદર દિવસમાં ચેસ્ટ ફૂલવાનું ચાલુ થઈ જશે. અને આ કોન્સ્ટેબલ ભરતીમાં તમે આ એક વર્કઆઉટ એડ કરો અને તમારે બહુ સારું પડશે. બધાને શેર કરો, જ્યાદા વધારે વધારે શેર કરવાનો છે. લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં લખો કે આ વર્કઆઉટ કરીને તમને કેટલો ફાયદો પડ્યો. હવે મળશું બીજા વિડીયોમાં. એ પહેલાં બધાને જય શ્રી રામ.